Anand ચિખોદરા નાઈટ ટુર્નામેન્ટમાં મારામારીની ઘટનામાં મુસ્લિમ યુવક સલમાન વોરાનું મર્ડર કરવામાં આવ્યું હતું, જેને ધ્યાનમાં લઈ નડિયાદના સોહિલ ચિસ્તિયાએ પીડિત પરિવારની મુલાકાત લઈ આણંદ જિલ્લા એસપી સાહેબને આવેદનપત્ર આપી જલ્દી આરોપીઓને પકડવા રજૂઆત કરવામાં આવી હતી. આણંદ ચિખોદરા નાઇટ ટુર્નામેન્ટમાં પ્રેક્ષક તરીકે ગયેલા યુવકો પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં હુમલામાં સલમાન મોહમ્મદ હનીફ વોરાનું જેનું બેરહેમીથી મર્ડર કરવામાં આવ્યું હતું અને અન્ય બે વ્યક્તિઓ ઘાયલ થયા હતા, જેને ધ્યાનમાં લઈ નડિયાદના સોહિલભાઈ ચિસ્તિયા દ્વારા પીડિતના પરિવારની મુલાકાત લઈ એસપી ઓફિસ ખાતે જઈ અને પીડિત પરિવારને વહેલી તકે ન્યાય મળે તે માટે આણંદ જિલ્લા એસપી સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. Bureau chief Altaf Malek, the Mirror News, Anand.
અમારે અમારો બાબુ તો મેં અમારો છોકરો તો મેચ જોવા જ ગયો હતો ત્યાં આગળ, કોઈ ઈરાદાપૂર્વક ગયો નથી. આ લોકો ઈરાદાપૂર્વક જ આવ્યા હતા ત્યાં આગળ એને મારવા માટે. તો એમનો ઈરાદો જ એને મારે એ લોકોને મારવાનો હતો. અમારો છોકરો તો અંદર છોડાવવા ગયો હતો, એક છોકરાને મારતા હતા તો એ છોડાવવા ગયો, છોડાવવામાં એને માર્યો છે, એને માર્યો છે તો અમારે તો ઇન્સાફ જોઈએ. અને અમારો તો એ છોકરો અમારો ઘરનો મોભ હતો, એના એના નાના નાના ભાઈ બહેન છે. હવે જે મોટા મોટા માણસોના જે નામ છે એ તો અંદર આવ્યા જ નથી, અને જે આવ્યા નથી એમના નામ અંદર લેવા લો અંદર, અને અમે તમને અમને ઇન્સાફ નહીં મળે, અમારે તો ઇન્સાફ જોઈએ છે. અમારો તો છોકરો ઘરનો મોભ ગતો રહ્યો, અમારે તો ઇન્સાફ જોઈએ જ છે. અમને ઇન્સાફ નહીં મળે તો અમે હાઈકોર્ટ સુધી કે સુપ્રીમ કોર્ટ સુધી જઈશું. અમારો તો અમારો છોકરો ગતો રહ્યો, અમારો તો અમારો તો અમારો આખો ઘરનો અમારો તો એ જ ગતું રહ્યું, અમારો તો આધાર ગતો રહ્યો ઘરનો. અમારો તો અમારો તો અમારો છોકરો ગયો એટલે અમે તો કેવા થઈ જઈએ, હાથ પગ અમે તો કશું અમારી હિંમત જ નહીં રહી, અમારી તાકાત બધી ગતી રહી. હવે શાદી કરે બે વર્ષ, શાદી કરે બે મહિના થયા છે, એની બૈરી તેની એની મિસેસ તો પ્રેગ્નેન્ટ છે. હવે અમે શું કરી શકીએ? અમને અમને અમારો હિસાબ જોઈએ છે, અમને ન્યાય અપાવો, બસ અમને ન્યાય જોઈએ છે. જે તમે ન્યાય અપાવો એ અમે સુપ્રીમ કોર્ટ સુધી પણ જઈશું.
ઓફિસે રજૂઆત કરવામાં આવી, શા માટે?
મારું નામ સોહિલ ચિસ્તિયા છે. અત્યારે અમે આણંદ ખાતે આવેલા પોલીસ અધિક્ષક સાહેબશ્રીની કચેરી આવ્યા છે. આજથી બે દિવસ અગાઉ ચિખોદરા મુકામે એક નાઇટ ટુર્નામેન્ટની અંદર ક્રિકેટ જોવા ગયેલા ભાઈ નામે સલમાનભાઈનું ક્રૂરતાપૂર્વક મર્ડર કરવામાં આવ્યું. તેની અંદર બાકી રહેલા આરોપીઓ અને જેની ધરપકડ નહીં થઈ આરોપીઓ અને ઘટતી કલમો ઉમેરવા માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા.
અ, જે પ્રકારે લાગણી દુભાઈ છે લોકોની, ક્યાંક ને ક્યાંક એવા પ્રશ્નો ઊભા થયા છે, મુસ્લિમ સમાજ આજે ભેગો થયો છે, એને લઈને શું કહેશો?
આજે આ વાતના અડતાલીસ કલાક જેવું થવામાં આવ્યું, પણ ઘણા બધા આરોપી પકડવાના બાકી છે અને આની કાર્યવાહી પોલીસની એક રીતે સરાહનીય છે કે પોલીસે ચોવીસ કલાક થયા પહેલાં ફરિયાદ દાખલ કરી, પણ હજુ આરોપીઓ પકડ્યા નથી. તો આરોપીઓ વહેલી તકે પકડાય અને અમુક રાજકીય વગ ધરાવતા માથાભારે તત્વોનું નામ અંદર એડ કરવામાં આવ્યું નથી, તેમનું નામ એડ કરવામાં આવે એ રજૂઆત કરવા માટે આવે છે. અને અમે પોલીસ અધિક્ષક સાહેબશ્રીને આપના માધ્યમથી એવું કહેવા માગીએ છીએ કે કાયદો અને વ્યવસ્થા ભારતમાં સર્વ સમાજ માટે એક જ છે. મુસ્લિમ સમાજ સિટીઝન ટુ નથી, એમને સિટીઝન ટુનું બિરુદ નથી મળ્યું, એટલે દરેક માટે કાયદો વ્યવસ્થા એક જ હોવી જોઈએ. સામે કોઈ પણ ચમણબંધી હોય, કોઈ પણ માથાભારે તત્વો હોય, કોઈ પણ રાજકીય વગ ધરાવતો માણસ હોય, તેના આમાં બક્ષી લેવામાં ના આવે અને તેના ઉપર કાયદેસરનો ગુનો દાખલ કરવામાં આવે અને તેની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે એવી અમારી રજૂઆત છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ મિરર ન્યૂઝ દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.